મેળવીશું. રાજકોટમાં પણ કયા પ્રકારે આ રંગોત્સવની ઉજવણી થવાની છે તેની પણ જાણકારી લઈએ. જોડાઈ ગયેલા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, રાજકોટમાં આજે રંગોત્સવની પર્વની જે ઉજવણી થશે તો કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
અમિતા, ચોક્કસપણે રાજકોટમાં ઠેર ઠેર જગ્યાએ પાર્ટી પ્લોટમાં ધૂળેટીનું તો આયોજન છે, પરંતુ સવારે મોર્નિંગ વોકર્સો છે તેમાં પણ અનેરો ઉત્સાહ છે તે જોવા મળે છે. દ્રશ્યો જોઈ શકાય છે, છેલ્લા દોઢ કલાકથી તેઓ જે ધૂળેટી છે તે રમી રહ્યા છે અને સાથે સાથે જે રીતના નાચ ગાન પણ કરતા નજરે આવી રહ્યા છે, કારણ કે રંગીલું રાજકોટ જે વાસીઓ છે, રંગીલા રાજકોટ વાસીઓ કોઈ પણ તહેવાર હોય તે જે રીતના કહી શકાય કે મોજ શોખથી જ ઉજવણી કરતા હોય છે ને તે જ દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. આમ તો રોજ આ લોકો મોર્નિંગ વોક કરતા હોય છે, પરંતુ આજે ધૂળેટીનો પર્વ છે તેની ઉજવણી છે તે કરવામાં આવે છે. નાચ ગાન સાથે ધૂળેટીનો પર્વ છે તે ઉજવણી કરતા હોય છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, તેઓની સાથે જ વાત કરીએ, તેઓ શું કહી રહ્યા છે, શું કહે છે, ક્યાંથી તમે ધૂળેટી રમી રહ્યા છો, કેવો આનંદ થઈ રહ્યો છે?
અમે બે કલાકથી રમીએ છીએ અને ખૂબ જ આનંદ થાય છે. અમે બહુ જ એન્જોય કરીએ છીએ. દર વર્ષે અમે એન્જોય કરીએ છીએ, બહુ જ મજા આવે છે.
અહીંયા જ એન્જોય કરવાનું છે કે પછી આગળનો કઈ પ્લાન?
ના, બસ અહીંયા જ એન્જોય કરશું અને પછી અમે લોકો સાથે બ્રેકફાસ્ટ કરશું અને પછી હવે ઘરના ફેમિલી સાથે રમવાનું બાકી છે હજી.
જે રીતના જોઈ શકાય છે, કલર ખાલી થઈ ગયા છે ને કલર આવતાની સાથે જ ફરીથી તે લોકોના જીવ જાણે આવ્યો હોય તે રીતના દ્રશ્યો જોઈ શકાય છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, મોજ શોખ કરી રહ્યા છે, મોજ મસ્તી કરી રહ્યા છે નાચ ગાન સાથે. શું કયો છો બેન, જીવ આવી ગયો, કલર હાથમાં આવ્યો?
હા, જીવ આવી ગયો. થોડીક વાર તો એમને લાગતું હતું કે કેમ રમશું અમે કલર વગર, એટલું કલર થી રમ્યા છીએ, કલર ખતમ થઈ ગયા છે. Thank you.
હવે કલરમાં આવ્યા એટલે કઈક મજા આવશે.
જીવમાં જીવ આવ્યો એવી ફિલિંગ આવે છે.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, કારણ કે ક્યારથી તેઓ કલર ખાલી થઈ ગયા હતા, ફરીથી તેઓ કલર હાથમાં આવતાની સાથે જ જાણે જીવ આવ્યો હોય તેવો કહી શકાય છે. શું કયો છો, કેવી કેવો આનંદ થયો બેન, કેવો આનંદ, મજા આવે?
અરે, આ જોવો છો ને તમે કેવો આનંદ કરીએ છીએ હવે.
કલર કલર ખાલી થઈ ગયો તો કેવું લાગ્યું આમ થોડીક વાર?
અરે, કલર ખાલી થઈ ગયો તો જાણે કેમ આમ કઈ કોઈ લાઈફ ટાઈમ ની વસ્તુ પૂરી થઈ ગઈ એવું ફીલ થયું.
ફૂલોન મસ્તી, ફૂલોન મસ્તી, ફૂલોન મસ્તી.
એકાદું ગીત તો થઈ જાય સાથે આમાં.
હાય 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 હાય, કયું ગીત તમને સંભળાવીએ?
તમને કયો ઈ આમાં ચાલે છે, તમને મોજ પડે.
બધી વસ્તુમાં મોજ જ પડે છે આજે તો.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે. શું છો સાહેબ, શું કયો છો?
બહુ મજા આવે છે. We are enjoy.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, આ રાજકોટના છે, બધા જ ડોક્ટર્સ છે, તેનું ગ્રુપ છે આખું અને તે એન્જોય કરતા નજરે આવે છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, જે ગાડીનું ટેપ છે તે શરૂ કર્યું છે અને તેની વચ્ચે ફૂલ મોજ મસ્તીની સાથે જેની શરૂઆત છે તે કરી લીધી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં ધૂળેટી પર્વ છે તેની ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે. સવારે મોર્નિંગ વોક કરવામાં આવી ને ત્યારબાદ જે ધૂળેટીનો પર્વ છે તેની ઉજવણી કરવામાં આવી છે. એટલે કહી શકાય રાજકોટ શહેરની અંદર અલગ અલગ પાર્ટી પ્લોટમાં રેન ડાન્સ, જે ટમેટો હોળી અને તમામનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરના લોકો છે તે મોજ કરી રહ્યા છે. શું કહો છો, કેવો આનંદ થઈ રહ્યો?
ફૂલ મોજ છે, ફૂલ મોજ, એન્જોય. પવિત્ર તહેવારમાં એન્જોય કરવાનો.
જે રીતના વાત કરીએ, યુવાનો છે, ડોક્ટરો છે તે મોજ મસ્તી કરી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં ધૂળેટી પર્વની ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે. અમિતા.
જી બિલકુલ, તો આપ તમામનો આભાર જે જાણકારી આપી છે તે બદલ. અને જે માહોલ અમે આપણે દર્શકોને બતાવ્યો છે, ન માત્ર કૃષ્ણ મંદિરો પરંતુ શહેર શહેરમાં આજે ગલી ગલીમાં રંગોની ધૂમ છે.